અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
vadodara ના સાવલી તાલુકાના અલિન્દ્રા ગામની સીમમાં આવેલી Poonam Roller Flour Mill Private Limited કંપનીમાં મોડી રાત્રે સાયલો કોલેપ્સ થતાં દુર્ઘટના સર્જાઈ હતી. આ દુર્ઘટનામાં ઘઉંના જથ્થા નીચે બે મજૂરો દટાઈ ગયા હતા કે જેમાં એકનું મોત નીપજ્યું હતું, જ્યારે એક મજૂરને ગંભીર ઈજા પહોંચતા vadodara સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. એક મજૂર પાણી લેવા માટે જતા બચી ગયો હતો. અલિન્દ્રા પંથકમાં ચકચાર જગાવી મૂકનાર આ ઘટના અંગે મળતી માહિતી પ્રમાણે સાવલી તાલુકાના અલિન્દ્રા ગામની સીમમાં Poonam Roller Flour Mill Private Limited company આવેલી છે. આ કંપનીના માલિક ઘનશ્યામ હરેશભાઈ લાલવાણી છે, જ્યારે કંપનીનું સંચાલન ચેતનભાઈ પ્રજાપતિ કરે છે. આ કંપનીમાં ઘઉંમાંથી મેંદો બનાવવામાં આવે છે. આ કંપનીમાં મોટા ટાંકા છે કે જેમાં ઘઉંનો જથ્થો રાખવામાં આવે છે. મોડી રાત્રે કંપનીમાં કામગીરી ચાલી રહી હતી, દરમિયાન સાયલો કોલેપ્સ થતાં કામ કરી રહેલા બે મજૂરો ઇરશાદ હસનભાઈ શેખ ઉંમર વર્ષ 22, આસુ મોહમ્મદ ઉંમર વર્ષ 32 400 ટન ઘઉંના જથ્થા નીચે દબાઈ ગયા હતા કે જેમાં ઇરશાદ શેખનું મોત નીપજ્યું, જ્યારે અનેક મજૂર કંપનીના બીજા યુનિટમાં પાણી લેવા માટે ગયો હોવાથી તે બચી ગયો હતો. મંજુસર પોલીસ મથકના પીઆઈ વીએમ ટાંકે જણાવ્યું હતું કે ઘઉંના ટાંકામાં ઘઉં ભરીને તેને પ્રોસેસ કરીને મેંદો બનાવવાનું કંપનીમાં કામ કરવામાં આવે છે. આ પ્રોસેસ દરમિયાન દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં મૂળ દિલ્હીના રહેવાસી અને હાલમાં કંપનીમાં જ રહેતા ઇરશાદ શેખ નામના મજૂર યુવાનનું મોત નીપજ્યું છે અને જ્યારે આસો મોહમ્મદની ઈજા પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો છે. એક મજૂર પાણી લેવા માટે ગયો હોવાથી બચી ગયો હતો. બંને મજૂરો 400 ટન જેટલા ઘઉંના જથ્થા નીચે દબાઈ ગયા હતા. કંપનીના માલિક ઘનશ્યામભાઈ લાલવાણી છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.